હા ગાઈસ, આપણે આવી ગયા લક્કીમાં. નિલેશ, ચંદન અને રોનક અને આપણે પોતે ખરીદી કરવા આવી ગયા, કપડો લેવા આવ્યા. ચંદનભાઈનો આવ્યા. ચંદન, રક્ષાબંધન એટલા આવ્યા ને આપણે રક્ષાબંધન ના લેવાના. રોનક, તાર લેવાના?
એક જોડી લેવા નહીં.
શું ભાવ પડશે ભાઈ?
તમે લઈ લેજો ને, વ્યાજબી ભાવ આલીશ.
ચલો, ભાવ હાલશે વ્યાજબી ભાઈ?
1100, 1200, 1300 સુધી આલીશ.
વ્યવસ્થિત કરી આલજો ભાવ. હા ભાઈ, લક્કી દુકાન ચોકણ આવેલી કહી દેજો, ચોકડીથી.
ચોકડીથી મોઢેરા ચોકડી, વીરનગરના બાજુમાં, અપટાઉનના અમે.
અપટાઉનના હોમે એમ ને? બરોબર. આ રિનોવેશન કરાવ્યું ને આપણી દુકાનનું? બરોબર ભાઈ. હા, આપણી દુકાનનું રિનોવેશન કરાવ્યું હોય. તુલસીભાઈની દુકાન છે. આપણે તુલસીભાઈની દુકાનમાં આવી જાય કપડો લેવા. આ રિનોવેશન કરાવ્યું ને જોઈ લો.
અલગ પાડ દે ને બધી એની સાઈઝ વાર.
થોડેક હું ચંદન જોડે જવા દે કચ્છ બતાય ભાઈ, નાઇટી બતાય.
તમને ખોટો ભાવ નહીં. અલ્યા, હું ના લઉં તને ઓળખતો નહીં.
એડિડાસની હા.
પેલું ચડ્ડો શર્ટ આલ દે યાર પાછું.
ચિયો એ તો ખોવાઈએ જે રણુજા વરગાણી પર વરગાય તો ચડો ને શર્ટ જતો રહ્યો નહીં લે ચંદન.
અલગ વસ્તુ તો આ અપટાઉનમાં તો 900 નેતો શર્ટ ના મજાક નહીં કરું. હું ખોટું બોલું જ નહીં.
આ ગમાડી દી યાર.
ના, સમજી ના લે, હું લઈ લઉં. કમાવાના જ 50 રૂપિયા વધારે નહીં કમાવાના.
જો ખાલી 50 રૂપિયા જ કમાવાના.
500 રૂપિયા ના કમાવાના.
બુડા બુડા ગોમના તો સારું હતા. શું કે લે ચંદન?
વસ્તુ એવી આલી, હજી તો મારા પાસે વસ્તુ આવવાની છે.
હમણાં આલું ને આપણે સારું હતા ને જૂનું હોય તો.
તારો ફોન, આઈફોન છે.
એટલે ઘેર ભૂલી ગયા.
કયો? લે લે.
એટલે ભાઈ ઓને ના લેતો વિડીયો ક્યારે શરમાં હે લે. દુકાનમાં નોકરી કરે શરમાં હે વાલા. હા બોલા, આ કે વિડીયો મન ના લેતો, હું તને પેલો લેવો એ જો ગયા શર્મા હે રે જો કહે.
એને તો પહેલા લે.
એટલે ભાઈ તોડી નાખો એવું પૈસા એમની માલે શું કેવું લે.
ઓપ્પો નહીં?
ઓપ્પો જ છે.
ચલા લાય.
32,000.
40 નહીં?
32,000. આપણે ખોટો ભાવ નહીં કહેતા.
અરે મારા પપ્પા જોડે 30,000 નો.
ચિયો?
વિવો 20 અત્યારે.
એ ડુપ્લિકેટ લ્યા, ઓપ્પોનો જ લેવો.
ડુપ્લિકેટ ઓનાથી ભારે ઓપ્પો.
ઓનાથી ભારે મોબાઈલ મેહોણા મળતા જ નહીં લે.
તો નહીં મળતા, હું તો મસ્તી કરું.
લુગડો લેવાના લકી મય?
પેલો ક્યાં તો લેવાય, નકર નહીં લેવા.
ઓહો કે તો લેવાના.
હોવે.
એ તો હોજ કે જો.
તે લઈ લઈએ બે જોડી.
લઈ લેતા ને.
લઈ લઈએ.
હું ભાવ તો પૂછ.
ભાવ હોય તુલસીભાઈ.
1200 150 જોડી આવો.
વ્યાજ બી કરી દેજો કા.
બે જોડી
લઈ લઈ.
વ્યાજ બી કરી દે, રોનક લઈ લે. હવે શર્ટ બટ ગમા દે.
શર્ટ બર્ટ બતાવી તાણા ગયો બે.
હા, શર્ટ બતાય ભાઈ, શર્ટ બતાય.
બે શર્ટ બતાવી તાણા.
લે, પેલું કાળું લઈ લે બુડા.
હા, મેં લેવું નહીં.
હા રે જો.
એક આ લઈએ ને એક આ લઈએ.
એ એવી રીતે શું લઈ લઈએ, પેલા ચેક તો કર.
હા, હું બાઈક લઈને આવતો ને કાંઈ તે હું જોઈ રહેલા આસ્તામાં.
તો મિત્રો, આપણે આવી ગયા પરફેક્ટ એક્રેલિક નંબર પ્લેટમાં. નિલેશભાઈને ગાડી નામ લખાવા આવ્યા હતા, બાબારી બડા બાદશાહ. હાલ તો જૂનું નામ લખવાનું ચાલુ. આપણે ગાડી લીહો તો ના ભાઈ, તમે ગાર્ડન લીહો તો બાકી અમે ના પડો. કે છે ને? હા,
મારું પડે, મારું પડે. લોકોનું ડબલ ઘસવાનું નહીં આવે.
હા, એવું ને એવું પડે હજી જોતો વાત હતા. હા, ગરમીનું હોત ને.
ફૂલકાજી આવું કેમ લખાયું હતું?
કરે
ફૂલકાજી આવું કેમ કરે?
રામ અપટાઉનની હોમે
રંધવા રિક્ષા ના આવે ને એવું.
બાબારી બડા બાદશાહ લખાયું હો નિલેશભાઈ.
સંજુભાઈ ચોળા ભરી વેકી એટલે વેચતા નહીં, પણ ભાઈ ચા લેવા ગયો અને અમને ખવડાવી રે. ચંદનભાઈ, નિલેશભાઈ.
અરે પેલા કાગળ મેળવાનું હતું, પેલા કાગળ મેળવાના.
ખવડું થઈ ગયું.
ચંદન.
મૂકી દેવાના.
હા, વાંધો નહીં. શી સાહેબ ખાઓ સાહેબ?
આ સાઈડ આલો ને, આ સાઈડ.
અરે મસાલો નાખતા લે.
ચટણી આવો.
આ તો નવા નવા માણસો એટલે આવું.
ઈચો નાખો, સીધું લાઈ થઈ જાય. તમે યાર નવા નવા હોય તો ખબર ના પડે.
ઓવે.
બરાબર. એક વાટકી માં બે.
હવે ચાલશે નહીં?
હવે એક તો બહુ થઈ, ચાલશે એક તો. ચંદનભાઈને રહેવાતું નહીં.
મને ઉકળી જાય.
મેં સોમ ચોળા ફરી લઈ હેડે હેડે પચાની પેક કરાવી અને આપણે પૈસાવાળા ભાવ ગાડી ક્યાં ફરતા જ નહીં. હા ભાઈ જાન ભાઈ, આમાં ખબર હતા ખટારો. મારા કેફીન જેવો બ્લોગ બનાવવાનું ચાલુ કરવું પડશે ને. તમે હમણાં હું કહું ભાઈ બૈર. હા.
નંબર ક્યાં?
હા, બહેરાન લેવું પડે ને.
બૈરા ભાઈ લેવું પડે અંદર નહીં બાકી. હા, મેં તો ઠક ગઈ.
હા, પડી જો ગામ બહેરું હશે ને.
હા હા.
કલ્યાણનું.
કોઈ જોવું નહીં, મારે પેલું જ જોવું.
તું એ સાહેબ ચંદન.
કાનું હા.
પેલું જોવું, પેલું જોવું, નોમ ના લે.
એવું.
ઓ વિડીયો ચાલુ, જો વિડીયો ભૂલી ચુકે યુટ્યુબમાં જોઈ છે ને તો આપણો બ્લોગ બંધ થઈ જાય.
બ્લોગર.
આ ચંદન ને મારામાં એટલું બંધ કરી દેવું પડશે અવાજ. ખાલી એવું રાખવું પડશે કે મારે તો પેલું જોવું હોય.
મોબાઈલ ચાલુ થઈ જાય.
બંધ થઈ જાય.
બંધ.
સિસ્ટમ અને
પાણી પી જાય એટલે બંધ થઈ જાય.
હા.
ના, એવું નહીં.
અને
પાણી અડે ને.
ને આ ગાડી ખાલી કરવાની.
હવે તારે ચાલુ જ નહીં.
ચાલુ ચાલુ, બોલ બોલ. ચાલુ હો. પ્લગ ચાલુ, આપણે ચિંતા ના કરો. તમારું જ ચાલુ. તમે કોઈ ખોટું બોલે ને તો યુટ્યુબમાં આપણે તરત.
એટલે જ બોલ્યો ને.
તમે પકોડી તો હોય બનાવવાની છે નહીં?
હા, એટલે.
આવી જો ખા ખા કરો ને તમે તો એને હેઠળ ને 50 કોઈ તો કરી દે.
હા, આમાં ખા ખા જ કરવાની.
પેલા લઈ આવે કોઈ.
ચેન્નાઈ.